દાહોદમાં ભારે વરસાદથી કોઝવે તૂટ્યો છે. લાખો રૂપિયાના ખર્ચે બનાવેલો કોઝવે તૂટ્યો. મુનખોસલાથી હોળી પીપળાને જોડતો કોઝવે તૂટતા 4થી 5 ગામોનો સંપર્ક તૂટી ગયો. હલકી ગુણવત્તાનું કામ થયાનો પણ સ્થાનિકોનો આરોપ છે. કોઝવે તૂટતા શાળાએ જતા વિદ્યાર્થીઓને હાલાકી સર્જાઈ છે. 2 દિવસમાં 3 જેટલા નવા બનાવેલા કોઝવે તૂટ્યા. અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો સામે પગલાં લેવા માટે પણ માંગ કરવામાં આવી છે. મુનખોસલાથી હોળી પીપળાને જોડતો કોઝવે પ્રથમ વરસાદમાં તૂટી ગયો છે. માછણ ડેમ નજીક થોડા માસ અગાઉ આ કોઝવેનું ભાજપના નેતાઓની ઉપસ્થિતિમાં લોકાર્પણ કરવામાં આવ્યું હતું અને અત્યારે આવી સ્થિતિ સર્જાઈ છે. પ્રથમ વરસાદમાં જ કોઝવે ગાયબ થઈ ગયો. હલકી ગુણવત્તાનું કામ અંગે સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે.
કે ઉનાળામાં પાકા પાયે કામ ના લીધું તો પછી પાછું પડી ગયું. તો હવે આ સમસ્યા આવી કે માછણ નદી હમણાં આવી ગઈ તો પછી રાતમાં પછી પાછું તૂટી ગયું. તો હવે મુનખોસલા એક ને ત્યાંથી અહીંથી નિશાળે જવા છોકરાઓને જવા આવવાની તકલીફ વધારે રહે.
આ પહેલાં જ વરસાદે પડતાની સાથે આજે આ તમે જોઈ રહ્યા છો કે આ બ્રિજ તૂટી ગયો છે, ત્યારે લોકોને, ગ્રામજનોને બહુ હાલાકીનો સામનો વેઠવાનો વારો આવી રહ્યો છે કે આ લોકો અહીંયાથી લઈ અને આ જે રસ્તા માર્ગ ઉપર શહેર તરફ જતા હોય છે, અહીંયા સામેના દિશા કે સામેના જે ફળિયામાં જે મુનખોસલા વર્ગ આવેલો છે, આ મુનખોસલા વર્ગ જવા માટે બાળકોને પણ ઘણી તકલીફ પડી રહી છે. ત્યારે તમે આજે જુઓ છો કે આ ભ્રષ્ટ ભાજપના નેતાઓ કે અધિકારીઓએ આજે જે મળતા એજન્સીઓને લાખો કરોડો રૂપિયા આપીને આજે આવા જે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે, જેનો આજે પ્રજા ભોગ બની રહી છે, એનો તાત્કાલિક નિરાકરણ આવે એના માટે અમે આગળની આમ આદમી પાર્ટી તરફથી પાકા પાયે રજૂઆત કરવાના છે.